નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગોધરામાં માનવતા શર્મસાર, સામાન્ય બાબતે ગર્ભવતી શ્રમિક મહિલાને માથાભારે મહિલાએ માર માર્યો. પંચમહાલ જિલ્લામાં ગોધરાના તીરઘરવાસ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આરસીસી રોડના કામ માટે એક આદિવાસી શ્રમિક ગર્ભવતી મહિલા પર અન્ય એક મહિલાએ હુમલો કર્યો હતો. વાત એમ હતી કે શ્રમિક મહિલા લઘુશંકા માટે ગઈ હતી. એ વખતે શ્રમિક ગર્ભવતી મહિલા પર સ્થાનિક રહેવાસી ટીનાબેન મિસ્ત્રીએ હુમલો કર્યો હતો. ટીનાબેને શ્રમિક મહિલાના ગળામાં ઓઢણી વીંટાળીને ઢોરમાર માર્યો હતો. આ દરમિયાન લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. કેટલાક લોકોએ આ ઘટનાનો વિડીયો પણ લીધો હતો. પીડિત મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ. મળતી માહિતી અનુસાર પીડિત મહિલા 4 માસની ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિકોએ ટીનાબેનને ગર્ભવતી પર હુમલો કરવા બદલ ઠપકો આપ્યો હતો. જોકે ટીનાબેને આરોપોનો ઇનકાર કર્યો છે. જોકે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ટીનાબેન શ્રમિક મહિલાને માર મારી રહી છે. કેટલાક લોકોએ એવો પણ આરોપ મૂક્યો છે કે ટીનાબેન અન્ય લોકોને પણ હેરાન કરે છે. પીડિત મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ મામલે પોલીસને પણ જાણ કરવામાં આવી છે.